તો આ પ્રમાણે તમારું આખું ફોર્મ ભરાઈ ગયું છે મિત્રો. આ ફોર્મ તમારે ક્યાંય પણ દેવા જવાની જરૂરિયાત નથી, ફક્ત તમારે તમારી પાસે રાખવાનું રહેશે. નમસ્કાર મિત્રો. મિત્રો, માનવ સમાજ કલ્યાણ યોજના હેઠળ દર વર્ષની જેમ આ વર્ષે પણ ફ્રી ટૂલ કિટ્સના ઓનલાઈન ફોર્મ ભરાવા શરૂ થઈ ગયા છે. દર વર્ષે આપણે અઠ્યાવીસ પ્રકારના જે ધંધાઓ હોય તો એના ફોર્મ ભરાતા હતા, પરંતુ અત્યારે દસ પ્રકારના ધંધાઓ જે છે તેના ફોર્મ ભરાય છે. બીજા જે છે નેક્સ્ટ ટાઈમમાં આવશે તો ત્યારે એના વિશે પણ આપણે જાણીશું. પરંતુ આ ટૂલ કિટ્સ જે છે તેમાં પંદર હજારથી પચીસ હજાર સુધીના ઓજારો તમને ફ્રી આપવામાં આવે છે. તો એના ફોર્મ કેવી રીતે ભરવા, એના માટે ડોક્યુમેન્ટ શું શું જોશે, એના માટે કેટેગરી કઈ છે, તો એ સ્ટેપ બાય સ્ટેપ પૂરી માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. મિત્રો, વિડીયો થોડો લાંબો હશે, પરંતુ આ વિડીયોને તમે એક વખત જોઈ લેજો તો બીજી વખત તમારે બીજો વિડીયો જોવાની જરૂર નહીં પડે. તો ફોર્મ કેવી રીતે ભરવું, એના ક્રાઇટેરિયા શું છે, એ તમામ વિગત આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર અથવા તો લેપટોપની અંદર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો. બ્રાઉઝર ઓપન કર્યા પછી લખો અહીંયા ઈ કુટીર. ઈ કુટીર લખશો એટલે અહીંયા પહેલી જ વેબસાઇટ આવશે, તો એના ઉપર આપણે ક્લિક કરી લેશું. ત્યાર પછી આ પ્રમાણે અહીંયા હોમ પેજ આવી જશે. અહીંથી તમારે ભાષા ચેન્જ કરવી હોય તો ભાષા પણ અહીંયા તમે ચેન્જ કરી શકો છો. સપોઝ કે અહીંયા ઇંગ્લિશ છે તો ગુજરાતી કરી શકો છો. આમાં તમે ક્યારેય પણ પહેલાં ફોર્મ ભરેલું હોય તો તમારે ફક્ત યુઝર આઈડી, પાસવર્ડ અને કેપ્ચા કોડ ટાઈપ કરી અને લોગિન કરવાનું રહેશે. પરંતુ તમે પહેલી વખત ફોર્મ ભરતા હોય તેની નીચે તમારે ન્યૂ યુઝર અથવા તો નવા યુઝર કરીને છે તો એમાં તમારે ક્લિક કરવાનું રહેશે. અહીંયા તમે જોઈ શકો છો, પાસવર્ડ ભૂલી ગયા હોય અથવા તો યુઝર આઈડી ભૂલી ગયા હોય તો એના માટે પણ ઓપ્શન અહીંયા છે, પરંતુ નવા યુઝર માટે અહીં ક્લિક કરો તો અહીંયા આપણે ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમારે આધાર કાર્ડ પ્રમાણે ડિટેલ ભરી અને અહીંયા નોંધણી કરવાની છે. સૌપ્રથમ તમારે આધાર કાર્ડમાં જે પ્રમાણે નામ હોય એ પ્રમાણે અહીંયા નામ લખવાનું છે. આધાર કાર્ડ નંબર લખવાના છે અહીંયા. લિંગ પુરુષ, સ્ત્રી, અન્ય જે પણ હોય તે, જન્મ તારીખ આધાર કાર્ડ પ્રમાણે, mobile number, email I D, password અને પાસવર્ડ ડબલ વખત તમારે પાસવર્ડ ટાઈપ કરવાના છે. ત્યાર પછી તમારે અહીંયા કેપ્ચા કોડ જે છે એ કેપ્ચા કોડ તમારે અહીં ટાઈપ કરી અને નોંધણી કરવાની છે. પરંતુ પાસવર્ડ જે છે તો તમારે કેવી રીતે ટાઈપ લખવાના છે તો હું તમને અહીંયા એક એક્ઝામ્પલ આપી દઉં છું, તો એ પ્રમાણે તમારે પાસવર્ડ લખવાના છે, કારણ કે તમે તમામ વસ્તુ એમાં આવી જવી જોઈએ. એ અંક લખશો અથવા તો અક્ષર લખશો તો પાસવર્ડ મેચ નહીં થાય. તો આ પ્રમાણે તમારે પાસવર્ડ લખવાના છે. આટલું કરીને અહીંયા નોંધણી કરો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો હું અહીંયા તમામ પ્રોસેસ કરી લઉં છું. ત્યાર પછી તમે જે પણ નામ ટાઈપ કર્યું છે, સ્ત્રી છે, પુરુષ છે, તો આ ડિટેલ તમને શો કરશે કે ભાઈ આ બરાબર છે. આમાં એડિટિંગ તમારે કરવું હોય તો તમે કેન્સલ કરી શકો છો, અથવા તો તમારે આગળ વધવું હોય તો તમારે પુષ્ટિ કરો તો એના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. પરંતુ તમે જો અગાઉ આધાર કાર્ડ પ્રમાણે તમે રજિસ્ટર્ડ એકવાર કરેલું હશે તો તમારે ફરીથી એકવાર રજિસ્ટર્ડ કરવાની કોઈ જરૂરિયાત નથી. તો પછી તમારે ડાયરેક્ટ જે છે લોગિન ઉપર ક્લિક કરવાનું છે. અહીં લોગિન કરો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે અને અહીંયા તમારી યુઝર આઈડી જે છે એ તમારે ટાઈપ કરવાની છે. યુઝર આઈડી તમે ભૂલી ગયા હોય તો તમારે અહીંયા ફોરગેટ યુઝર આઈડી ઉપર ક્લિક કરવાનું છે અને અહીંયા આધાર નંબર, બર્થ ડેટ લખી અને લોગિન ઉપર ક્લિક કરવાનું છે. તો હું અહીંયા પ્રોસેસ એક વખત કરી લઉં છું.
પ્રોસેસ કરી લેશો એટલે આ પ્રમાણે તમારી યુઝર આઈડી આવી જશે અને તે પછી એને ઓકે કરી દેશો આપણે. આ યુઝર આઈડી જે છે તમારે કોપી કરી લેવાની છે. એના ઉપર આ પ્રમાણે ક્લિક કરશો એટલે કોપી થઈ જશે. અહીંયા ઓકે કરી દેશું અને ત્યાર પછી તમારે ફરીથી લોગિન ઉપર ક્લિક કરવાનું છે. થોડા બેક જશું આપણે અને ડાયરેક્ટ આપણે લોગિન ઉપર ક્લિક. અહીંયા તમારે યુઝર આઈડી ટાઈપ કરવાના, અહીંયા પાસવર્ડ ટાઈપ કરવાના, અહીંયા કેપ્ચા કોડ ટાઈપ કરવાના. પરંતુ પાસવર્ડ તમે ભૂલી ગયા હોય અથવા તો પાસવર્ડ તમારી પાસે ના હોય તો અહીંયા ફોરગેટ પાસવર્ડ ઉપર છે એના ઉપર ક્લિક કરી અને અહીંયા યુઝર આઈડી ઉપર ક્લિક કરવાનું છે અને સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરવાનું છે આપણે. એટલે ત્રેસઠ વાળો નંબર જે પણ તમે જે આપેલો છે તેમાં ઓટીપી નંબર જશે ને ઓટીપી નંબર ત્રીસ મિનિટ સુધી માન્ય રહેશે અને એ ઓટીપી નંબર તમારે આપી દેવાનો છે બે હજાર દસ. તમારે ફરીથી તમારે અહીંયા રીસેટ પાસવર્ડ વિથ ઓટીપી ઉપર ક્લિક કરવાનું છે અને તમારે ફરીથી તમારે જે ઓટીપી નંબર જે પણ તમારા મોબાઈલમાં આવ્યો હશે એ હું ઓટીપી નંબર તમારે અહીંયા ટાઈપ કરવાનો છે. તો હું અહીંયા ઓટીપી નંબર અને પાસવર્ડ ટાઈપ કરી લઉં છું. તો મેં અહીંયા કમ્પ્લીટલી ઓટીપી અને પાસવર્ડ ટાઈપ કરી લીધા છે. હવે રીસેટ પાસવર્ડ ઉપર આપણે ક્લિક કરીશું તો અહીંયા તમે જોઈ શકો છો સક્સેસફુલ આપણા પાસવર્ડ જે થઈ ગયા છે અને અહીંયા મેસેજ પણ આવી ગયો છે, આઈડી અને પાસવર્ડ શું છે એ પણ આવી ગયો છે આપણા મોબાઈલમાં. તો અહીંયા ઓકે કરી દઈશું અને આઈડી અને પાસવર્ડ તમે જે પણ રાખેલો છે તો એ પાસવર્ડ તમારે અહીંયા ટાઈપ કરવાનો છે. તો હું અહીંયા પાસવર્ડ ટાઈપ કરી દઉં છું. ક્યારેક મિત્રો વેબસાઇટ જે છે તો એ હેંગ થતી હોય અથવા તો બંધ હોય તો તમારે ફરીથી ટ્રાય કરવાનું રહેશે. ત્યાર પછી આપણે લોગિન કરી લઈશું. અહીંયા લોગિન કરશો એટલે પાસવર્ડ અહીંયા તમારે સેવ કરવા હોય તો કરી શકો, બાકી તમે સેવ ના કરવા હોય તો ના પણ કરી શકો. તો આપણે અહીં સેવ ઉપર ક્લિક કરી દઈશું અને ત્યાર પછી તમારે અહીંયા માનવ કલ્યાણ યોજના કરીને છે તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો હું માનવ કલ્યાણ યોજના ઉપર ક્લિક કર્યા પછી તમારે અહીંયા દસ પ્રકારના અત્યારે જે છે ફોર્મ ભરાય છે. તમે આમાંથી કોઈ પણ ધંધો કરવા માગતા હોય તો તમે ફોર્મ ભરી શકો છો, બરાબર. એમાં સૌપ્રથમ આવે છે અહીંયા તમે જોઈ શકો છો દૂધનું અને દહીંનું વેચાણ કરવા માટે, ભરતકામ બહેનો માટે કોઈ ભરતકામ કરતા હોય તો એના માટે, બ્યુટી પાર્લર, પાપડ બનાવટ, વાહન સર્વિસીસ અને રિપેરિંગ અને પ્લમ્બર મતલબ કે નળ ફિટિંગ કરવાનું, સેન્ટિંગ કામ, ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિક રિપેરિંગ, અથાણા બનાવટ અને પંચર કીટ. તો આ પ્રમાણે તમારે આટલામાંથી કોઈ પણ ફોર્મ ભરવા માગતા હોય તો તમે ફોર્મ ભરી શકો છો. ત્યાર પછી આપણે અહીં ઉપર જોશું આપણે તો યોજનાનું નામ આપણે અહીં જાણીશું, માનવ કલ્યાણ યોજના છે. ઉંમર છે તો એ અઢારથી સાઠ વર્ષની તમારી હોવી જોઈએ. ગ્રામ્ય વિસ્તારમાં લાભાર્થીઓ માટે જિલ્લા અથવા તો આ વિભાગની ગરીબી રેખા યાદીમાં સમાવેશ થતો હોવો જોઈએ. જે ઝીરોથી સોળ સ્કોર ધરાવતા લાભાર્થીઓને આવકનો દાખલો રજૂ કરવાનો રહેતો નથી. બાકી તમે બીપીએલનું કાર્ડ ના હોય તો તમારે આવકનો દાખલો રજૂ કરવો જરૂરી છે. અરજદારના કુટુંબની આવક વાર્ષિક આવક જે છે એ છ લાખથી ઓછી હોવી જોઈએ, બરાબર. તે અંગેનો તાલુકા મામલતદાર અથવા તો ગ્રામ પંચાયતમાંથી પણ તમારે એમ આવકનો દાખલો નીકળી જતો હોય છે, અથવા તો મહાનગરપાલિકામાં સિટીમાં રહેતા હોય તો ત્યાંથી તમારે દાખલો નીકળી જશે.
હવે આપણે અહીંયા સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ જે છે તો અહીંયા આપણે ક્લિક કરીશું એટલે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ પ્રિન્ટઆઉટ થઈ જશે. આ અરજદારનું એકરારનામું જે છે તો એમાં આપણે અહીંયા શ્રીમતી કુમાર, તમે ક્યાંના છો, તાલુકો, જિલ્લો, ઉંમર કેટલી છે, તો આ તમામ બેઝિક ડિટેલ તમારે લખવાની છે. અહીંયા તમે ક્યાંથી રહેવાસી છો, સ્થળ છે, અરજદારની સહી અને આજની તારીખ તમારે લખવાની છે, બરાબર. તો આનું તમારે જો પ્રિન્ટઆઉટ જોતી હશે તો હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે ડાયરેક્ટ કરી શકશો અથવા તો તમે આ વેબસાઇટ ઉપર આવી અને તમે એકરારનામું પ્રિન્ટઆઉટ કરીને અપલોડ કરી શકશો. બીજી એક મહત્વની વસ્તુ જણાવી દઉં મિત્રો કે અરજદારોએ ફક્ત અસલ દસ્તાવેજોની સ્કેન કરેલી નકલ સબમિટ કરવાની રહેશે. ઝેરોક્સ જે છે તમે કરશો તો નહીં ચાલે, અસલ જ તમારે ઓરિજિનલ અપલોડ કરવાના રહેશે. તો ત્યાર પછી આપણે અહીંયા ઓકે કરી દઈશું. તમે ક્યારેય પણ આમાં કોઈ દી અરજી કરેલી હશે તો આ પ્રમાણે આવશે. તો આ પ્રમાણે આપણે અહીંયા નવી અરજી કરો એના ઉપર આપણે ક્લિક કરીશું. નવી અરજી કરો એના ઉપર ક્લિક કરીશું એટલે તમે એક વખત ફોર્મ ભરેલું હશે તો એ તમામ વસ્તુ અહીં તમારી આવી જશે. અહીંયા તમારો ફોટો આવી જશે, અહીંયા તમારું નામ આવી જશે, તમામ વસ્તુ આવી જશે. પરંતુ તમે જો નવેરથી ફોર્મ ભરતા હોય તો સૌપ્રથમ તમારે આધાર કાર્ડ પ્રમાણે તમારે નામ લખવાનું છે. તમારું અહીંયા તમારું અંગ્રેજીમાં નામ લખવાનું છે સૌપ્રથમ, ત્યાર પછી તમારે અહીંયા ગુજરાતીમાં નામ લખવાનું છે, અહીંયા પિતાનું નામ લખવાનું છે, અહીંયા તમારે ગુજરાતીમાં પિતાનું નામ લખવાનું છે. અરજદારનું લિંગ મતલબ કે સ્ત્રી પુરુષ છે જે પણ હોય તે. ત્યારબાદ અરજદારની જાતિ જે છે તો એ જે પણ હોય તે એસસી એસટી ઓબીસી એ તમામ અહીંયાથી તમે ક્લિક કરશો એટલે જાતિ પણ આવી જશે. અરજદારની જન્મ તારીખ તમારે અહીંયા લખવાની રહેશે. જો આધાર કાર્ડ પ્રમાણે અહીંયા લખેલી હોય તો કોઈ વાંધો નહીં, ના લખેલી હોય તો તમારે લખવાની રહેશે. ઉંમર કેટલી છે એ આવી જશે અહીંયા. ત્યાર પછી અહીંયા રાશન કાર્ડ નંબર આવી જશે, અરજદારનો મોબાઈલ નંબર અહીંયા આવી જશે. અહીંયા તમારે અરજદારનો ફોન નંબર, મોબાઈલ નંબર આવી ગયા પછી આ કોઈ લખવાની જરૂરિયાત નથી. પરંતુ અહીંયા તમારે ફૂદડા છે, રેડ ફૂદડા, તો એ તમારે કમ્પલસરી ડિટેલ ભરવાની છે, બાકી તમે ન ભરો તો ચાલે. અરજદારનું પૂરું સરનામું અહીંયા તમારે લખવાનું રહેશે, જે પણ હોય તે સરનામું તમારે લખવાનું છે. ત્યાર પછી તમારે અરજદારનું આ હાલનું સરનામું અને કાયમી સરનામું સેમ હોય તો અહીંયા રાઇટ ક્લિક કરશો અને ઉપર મુજબ કરશો એટલે તમારે નીચે એડ્રેસ ભરવાની જરૂરિયાત નહીં રહે. તો અહીંયા આપણે સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરીશું. પહેલા સ્ટેપની માહિતી જે છે અહીંયા કમ્પ્લીટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો વ્યક્તિગત માહિતી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે અરજીની વિગતો આપણે અહીંયા ભરવાની છે. તો ટૂલ કિટ્સના નામ છે, તો એમાં આપણે જે પણ જેમાં પણ આપણે ફોર્મ ભરવા માગતા હોય એ તમારે કોઈ પણ એક સિલેક્ટ કરવાનું છે, બરાબર. તો અહીંયા એક્ઝામ્પલ તરીકે કોઈ પણ એક હું અહીંયા સિલેક્ટ કરી લઉં છું. ઇલેક્ટ્રિક એપ્લાયન્સ કરીને છે તો એ હું સિલેક્ટ કરી લઉં છું. ત્યાર પછી આપણે શૈક્ષણિક લાયકાત શું છે તો એ આપણે દસ પાસ હોય, કમસે કમ દસ પાસ અથવા દસ પાસની નીચે હોવું જોઈએ, કોઈ પણ હોય તો પણ ચાલે. તો હું અહીંયા સ્નાતક લખી નાખું છું. અને આ તાંત્રિક ટેકનિકલ જે છે તો એ તમારે લખવું હોય તો લખી શકો છો, બાકી કોઈ પણ જરૂરિયાત નથી. તમારી પાસે કોઈ અનુભવ હોય તો, બાકી કોઈ લખવાની જરૂરિયાત નથી. ત્યાર પછી પૈકી કોઈ પણ એક વિગત ભરો, બરાબર. તો અહીંયા રેડ ફૂદડી નથી એટલા માટે લખવાની જરૂરિયાત નથી, પરંતુ કુટુંબની વાર્ષિક આવક જે છે એ લખવી જરૂરી છે. તો હું અહીંયા એંસી હજાર વાર્ષિક આવક જે છે, જે પણ દાખલો તમે કઢાવેલો હોય એ તમારે અહીંયા આવકનો દાખલો લખવાનો છે.
અહીંયા ધંધાનું નામ, તમે ધંધો શું કરો છો, અરજદારનો ધંધો વારસાગત છે હા કે ના તે પણ લખવાનું છે. ઈ શ્રમ કાર્ડ જે છે એ કમ્પલસરી છે મિત્રો. આમાં ઈ શ્રમ કાર્ડ જો તમે ના કઢાવેલું હોય તો તમે ઓનલાઈન કઢાવી શકો છો. ઈ શ્રમ કાર્ડનો મેં વિડીયો બનાવેલો છે. તો ઈ શ્રમ કાર્ડ નંબર અહીંયા તમારે ટાઈપ કરવાના છે. ત્યાર પછી અહીંયા અરજદારનો ક્ષેત્ર, ગ્રામીણમાં રહો છો કે શહેરમાં રહો છો તે, ધંધાનું નામ, તમે ધંધો શું કરો છો તે લખવાનો છે. તાલીમની જરૂર છે કે નહીં તો અહીંયા હા કે ના એ લખી નાખવાની. લોનની જરૂર છે કે નહીં તો એ હા કે ના તમે લખી શકો છો. રાજ્યનું નામ ગુજરાત આવી જશે. જિલ્લાનું નામ તમારે લખવાનું છે. તાલુકાનું નામ તમારે અહીંયા તમારો તાલુકો કયો છે એ લખવાનો છે. ગામનો વોર્ડ નંબર કયો છે તો એ વોર્ડ નંબર પણ તમારે અહીંયા આવી જશે તો એ લખવાનો છે. અંદાજિત તમે લખી શકો છો, કોઈ બહુ કમ્પલસરી નથી. સરનામું તમારે અહીંયા તમારા ઘરનું જે પણ હોય તે ટાઈપ કરવાનું છે. તમારા તાલુકાનો પિનકોડ નંબર અહીંયા ટાઈપ કરવાનો છે અને ત્યાર પછી તમારે અહીંયા સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. એક વખત તમારે ડિટેલ અહીંયા ચેક કરી લેવાની છે કે મેં ડિટેલ ભરેલી છે તો એ બરાબર છે કે નહીં. તો આ પ્રમાણે ડિટેલ ભરી અને અહીંયા તમારે સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. હવે અહીંયા અરજીની વિગતો અને વ્યક્તિગત માહિતી પૂરી થઈ ગઈ છે. ત્રીજા સ્ટેપમાં આવે છે દસ્તાવેજોની માહિતી. દસ્તાવેજો જે છે તમારે મિત્રો ઓરિજિનલ અપલોડ કરવાના છે, પરંતુ ઓરિજિનલ તમારી પાસે ના હોય તો દસ્તાવેજ કરેલા દસ્તાવેજ જરૂરી છે. સ્વયં પ્રમાણિત નકલ જે છે અહીં તમે જોઈ શકો છો, સ્વયં પ્રમાણિત નકલ પણ અપલોડ તમે કરી શકો છો. મતલબ કે ઝેરોક્સ કરીને નીચે તમારી સહી કરીને તમે અપલોડ કરી શકો છો. હવે દસ્તાવેજમાં શું શું જોશે તો સૌપ્રથમ તમે વાત કરી હતી સેલ્ફ ડિક્લેરેશન ફોર્મની પ્રિન્ટ આઉટ અહીંયાથી પણ તમે કરી શકો છો. તો એની પ્રિન્ટ આઉટ કરી એમાં તમે માહિતી ભરીને તમારે લાસ્ટમાં અપલોડ કરવાની રહેશે. અહીંયા તમારે આધાર કાર્ડની નકલ, અહીંયા આધાર કાર્ડ નંબર ટાઈપ કરવાના છે. અહીંયા ચૂઝ ફાઇલ કરશો એટલે તમારા મોબાઈલમાં અથવા તો લેપટોપમાં જે પણ આધાર કાર્ડની બંને સાઈડની નકલ હોય એ તમે અપલોડ કરવાની રહેશે, બરાબર. પરંતુ અહીંયા દસ એમબીથી વધારે તમારા ડોક્યુમેન્ટ ના હોવા જોઈએ. ત્યાર પછી અહીંયા રેશન કાર્ડની પ્રથમ પાનાની તથા બીજા પાનાની પ્રમાણિત કરેલા પ્રમાણિત નકલ જેમાં આપના નામનો સમાવેશ થયેલો હોવો જરૂરી છે, બરાબર. તો રેશન કાર્ડની બંને સાઈડ તમારે અપલોડ કરવાની છે અહીંયા, એ પણ ખાસ યાદ રાખવાનું તમારે મેચ કરીને. ત્યાર પછી ઉંમરનો પુરાવો જે છે તો એમાં આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, લિવિંગ સર્ટિફિકેટ મતલબ કે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એ તમારે અહીંયા અપલોડ કરવાનું છે અને એના નંબર જે પણ હોય એ તમારે ટાઈપ કરવાના છે. સેલ્ફ ડિક્લેરેશન ફોર્મમાં અહીંયા તમારે ચૂઝ ફાઇલ કરી અને તમારે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ અપલોડ કરવાનું છે. ત્યાર પછી ઈ શ્રમ કાર્ડ મિત્રો જે છે ને એ કમ્પલસરી છે, આમાં જરૂરી છે. ઈ શ્રમ કાર્ડ જો તમારી પાસે નહીં હોય તો તમે આમાં ફોર્મ નહીં ભરી શકો. તો ઈ શ્રમ કાર્ડ જે છે એનો વિડીયો મેં ઓલરેડી બનાવેલો છે, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક રાખી દઈશ, તો ત્યાંથી તમે ઈ શ્રમ કાર્ડ આપણા મોબાઈલથી કેવી રીતે બનાવવું એ તમે જોઈ શકશો અને ઈ શ્રમ કાર્ડ દસ પંદર મિનિટની અંદર તમે કઢાવી શકો છો, બરાબર. તો ઈ શ્રમ કાર્ડનો તમારે ફોટો અહીં અપલોડ કરવાનો રહેશે અને એના બાર અંકના નંબર જે છે તે તમારે અહીંયા લખવાના રહેશે. ત્યાર પછી અહીંયા તમારે જાતિનો દાખલો છે એ સરકારશ્રી તરફથી તમારે અહીંયા અપલોડ કરવાનો રહેશે. જાતિ કાર્ડનો દાખલાનો નંબર ટાઈપ કરવાનો રહેશે.
આવકનો દાખલો જે છે તો તમે જોઈ શકો છો, આવકનો દાખલો જે છે તમારે અહીંયા અપલોડ કરવાનો છે. એમાં તમારે બીપીએલનો દાખલો સ્કોર સાથે અથવા શહેરી વિસ્તાર માટે સુવર્ણ કાર્ડની નકલ અથવા તો આવકનો દાખલો, બરાબર? બીપીએલમાં આવતા હોય તો, બાકી તમારે આવકનો દાખલો અહીં અપલોડ કરવાનો છે અને ડોક્યુમેન્ટ નંબર તમારે અહીં ટાઈપ કરવાના છે. હવે તમને એક એક્ઝામ્પલ તરીકે કહી દઉં કે રાશન કાર્ડ જે છે એ અપલોડ કેવી રીતે કરવું. તો અહીં સૌપ્રથમ તમારે હું એક્ઝામ રાશન કાર્ડ નંબર અહીં તમારે એક વખત ટાઈપ કરી દઉં છું અને તમારે પછી ત્યાર પછી તમારે અહીંયા ચૂઝ ફાઇલ કરીને જવાનું છે. ત્યાર પછી ડાયરેક્ટ તમારે ફોટો પાડીને કેપ્ચર કરવા હોય તો તમે કરી શકો છો, પરંતુ તમે બંને સાઈડ તમારે અપલોડ કરવાની છે, એટલા માટે તમારે બંને સાઈડ જે છે એ તમારી પાસે હોવી જોઈએ. તો હું અહીં એક્ઝામ્પલ તરીકે કોઈ પણ એક રાશન કાર્ડ જે છે એ અપલોડ કરી દઉં છું અહીંયાથી. આ પ્રમાણે કરશો એટલે રાશન કાર્ડ તમારો અહીંયા અપલોડ થઈ જશે. તો એ પ્રમાણે તમારે તમામ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે, સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ અપલોડ કરવાના છે અને આટલું કરી અને ત્યાર પછી તમારે સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. તો હું અહીંયા પ્રોસેસ કરી લઉં છું. મિત્રો, આ જાતિનો દાખલો જે છે તો એમાં આપણે પીડીએફ અપલોડ કરવાનું કહે છે, બરાબર? તો એમાં જેપીજી નથી આવતું, પીડીએફ અપલોડ કરવાનું રહેશે. તો તમારે પીડીએફ બનાવી અને અપલોડ કરવાની છે, બરાબર? તો પીડીએફ કેવી રીતે બનાવી એનો વિડીયો પણ આપણે ઓલરેડી બનાવી દીધો છે, તો ત્યાંથી ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક રાખેલી છે, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરીને પીડીએફ બનાવી શકો છો. તો આ પ્રમાણે તમારે અહીંયા ત્રણ સ્ટેપ પૂરા થઈ ગયા છે, મેન ત્રણ સ્ટેપ પૂરા થઈ ગયા છે અને ત્યાર પછી તમારે અહીંયા રાઇટ ક્લિક કરી અને સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. આપણે તમારે અહીં વાંચવું હોય તો વાંચી શકો છો અહીં, અને સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. આપણે સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે તમે જોઈ શકો છો thank you, અહીંયા તમારું નામ આવી જશે, તમારી માનવ કલ્યાણ યોજના અરજીની નોંધણી થયેલ છે અને ટૂંક સમયમાં કામ ચાલુ કરવામાં આવશે. તમારો અરજી નંબર જે છે એ આ છે અહીંયા, અને પ્રિન્ટ કરો તો એના પર કરીને પ્રિન્ટ આઉટ પણ કરી શકો છો અથવા તો અરજી નંબર તમારે સાચવી રાખવાનો રહેશે. આ ફોર્મ તમારે ક્યાંય પણ દેવા જવાની જરૂરિયાત નથી, તમારી પાસે જ રાખવાનો રહેશે. આમાં તમારે અમુક સમય પછી ડ્રો થશે અને ડ્રોમાં તમારું નામ આવશે તો તમને ફોન કરવામાં આવશે અને ત્યાર પછી તમારે આજુબાજુના વિસ્તારમાં જે પણ કીટ હોય એ તમારે લેવા જવાની રહેશે, બરાબર? તો અહીંયા પ્રિન્ટ કરો એના ઉપર આપણે ક્લિક કરીશું. અહીંયા પોપઅપ હોય તો આપણે ઓલવેઝ શો કરી દઈશું અને આપણે અહીંયા પ્રિન્ટ કરી દઈશું, બરાબર? તો આ અહીંયા અરજીની વિગત કરીને છે તો એના ઉપર આપણે ક્લિક કરીશું એટલે તમારી જે ફોર્મની પ્રિન્ટ છે એ નીકળી જશે. તમારી પ્રિન્ટ થઈ છે કે નહીં એ જોવું હોય તો તમારે અહીંયા થ્રી લાઇનિંગ ઉપર ક્લિક કરો અને ત્યાર પછી તમારે અહીંયા ડાઉનલોડ્સ ઉપર ક્લિક કરશો એટલે તમારી જે અહીંયા પ્રિન્ટ જે છે એ ઓપન કરશો એટલે તમારી પ્રિન્ટ આવી જશે. તો આ પ્રમાણે તમારું આખું ફોર્મ ભરાઈ ગયું છે મિત્રો. આ ફોર્મ તમારે ક્યાંય પણ દેવા જવાની જરૂરિયાત નથી, ફક્ત તમારે તમારી પાસે રાખવાનું રહેશે. તમારા તમારું જે સિલેક્શન થશે તો તમને ફોન આવશે અને તમારે આજુબાજુમાંથી કીટ લેવા જવાની થશે. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો મિત્રો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.